કેશોદની ઉતાવળિયા નદીના પુલ નીચેથી પસાર થતા વાહનો પર લટકતી તલવાર સમા તારથી અટવાયેલા એંગલ. કેશોદના ચાર ચોક વિસ્તારમાં અંદાજિત 3 વર્ષ જેવા સમયથી અંડરબ્રિજનું કામ શરૂ થયું ત્યારથી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મેંદરડા તરફ, એરપોર્ટ તરફ જવા મોટા વાહનોને એરપોર્ટ રોડ પરથી જવા માટે રસ્તો અપાયો છે. નાના વાહનો ઉતાવળિયા રેલવે પુલ નીચેથી ચાલતા હોય ત્યારે મોટા વાહનને એરપોર્ટ રોડ તરફ ફરવું ના પડે તે માટે અવારનવાર તંત્ર દ્વારા લગાવવામાં આવેલા ગાર્ડને તોડી પાડવામાં આવે છે. મોટા વાહનો પણ આસાનીથી પસાર થઈ શકે. કેશોદ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી દ્વારા આવક જાવક માટે અલગ રસ્તાઓ કરવામાં આવેલ હતા, પરંતુ થોડા જ ટાઈમમાં ત્યાંથી બંદોબસ્ત હટાવી લેવાતા પરિસ્થિતિ એ જ રહી છે. હાલ સવારના સમયે, સાંજના સમયે ટ્રાફિકની સમસ્યા કાયમી માટે સર્જાતી હોય તેવા સમયે મોટા વાહન આવક જાવકમાં અડચણરૂપ બની ટ્રાફિક કરતા હોય. દિવાળી સમયે ગાર્ડ તૂટી અને છકડો રિક્ષા પર પડતા કોઈ જાનહાનિ થઈ ન હતી, ત્યારે તે એંગલને નદીમાં મૂકી દેવામાં આવ્યું છે. એક સાઈડમાં એંગલ છે તે પણ કોઈની માથે પડવાની રાહ તંત્ર જોઈ રહ્યું હોય તેવું જણાઈ આવે છે. આ મુદ્દે બંને સાઈડ એંગલ ગાર્ડ તોડી મોટા વાહન ધારકો પસાર થઈ શકે તે માટે એંગલ લગાડવામાં નહીં આવેલા હોય કેમ તેવા અનેક સવાલો સામે આવી રહ્યા છે. હાલ આ જગ્યા પર અંદાજિત 5 જેટલા જીઆરડી જવાનને મૂકવામાં આવ્યા છે, છતાં વાહન ધારકો કોઈપણનું સાંભળતા જ નથી, આંખ આડા કાન કરી જતા રહે છે. માટે ખાસ તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ફરી ગાર્ડ લગાવવામાં આવે, પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવે, જેથી ફરી અવરજવર અલગ રસ્તા પર થાય, મોટા વાહનો નીકળતા બંધ થાય તો ટ્રાફિકની સમસ્યા અને કોઈના જીવ જતા અટકશે. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.